ભગવાન Swaminarayan ના સમયમાં ભક્તરાજ સગરામ, દુષ્કાળનો સમય, દુષ્કાળનો સમય, અને એ વખતે અનાજના વાંધા, અને મુક્તાનંદ સ્વામી પાસે અનાજની મદદ માટે જતા પતિ પત્ની બેવ. હવે અનાજની મદદ માટે એ પરિવાર જાય છે, અને એ વખતે અત્યારની જેમ આપણે જોઈએ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ રસ્તા ડામરના કે આરસીસીના નહીં, ધૂળિયા રસ્તા અને ગામડાના. અત્યારે તો આપણા ગુજરાતના ગામડાના રસ્તા એ બધા ફર્સ્ટ ક્લાસ ડામરના થઈ ગયા છે, ઘણી જગ્યાએ આરસીસીના છે. ભારતના ઘણા રસ્તા સારા થઈ ગયા છે પેલાની સરખામણીમાં. એટલે જતા હતા અને એમાં ચાલતા ચાલતા જવાનું, કઈ ત્યારે વાહન નહીં અત્યારની જેમ ફોર વ્હીલર, ટુ વ્હીલર, ટ્રેનની કોઈ એવી સુવિધા નહીં, બળદગાડા, ઘોડાગાડી, ઘોડી એવા બધા વાહનો હતા. એટલે આ તો આર્થિક રીતે બહુ જ સામાન્ય હતા, એટલે કઈ વાહન હતા નહીં, ચાલતા જવાનું. એટલે ચાલતા જાય છે, એમાં પતિ પત્ની બંને હતા, અને આ દુષ્કાળનો સમય, રોડ પર એવી કઈ ગળદી હોય નહીં, એટલે આમ ખુલ્લો રોડ, અને જતા હતા. એમાં ચાલતા ચાલતા બંનેને છે ગેપ પડી ગયો પંદર વીસ ફૂટનો. એમના ધર્મપત્ની પાછળ રહી ગયા અને આ ભાઈ છે આગળ રહ્યા, ચાલતા હતા. અને એમાં રસ્તામાં ચાંદીનો તોડો જોયો, એટલે ચાંદીનું ઘરેણું જોયું. એણે જોયું આમ ધીમે રહીને પાછળ, એ જોયું કે પત્ની પાછળ આવે છે. એણે પગથી છે ને ધૂળ એ તોડા ઉપર છે એમ ફેરવી દીધી, એટલે દેખાય નહીં. એટલે હવે ત્યાં સુધીમાં તો એમના પત્ની નજીક આવી જાય છે ને પછી તો આનું કામ પતી ગયું, એટલે ચાલવા માંડે છે. એટલે પછી ભેગા થયા થોડાક આગળ થયા, અને પત્ની પૂછે છે, શું કરતા હતા? કે કાંઈ નહીં. શું કરતા હતા? ત્યાં તો જવાબ દેવો પડે, તમને પછી અનુભવ થશે જ્યારે તમે એ માર્ગે આગળ વધશો ભવિષ્યમાં, ત્યારે ખ્યાલ આવશે. ટોન બદલાયો, શું કરતા હતા? કે કાંઈ નહીં. અને પછી તો થોડો ટોન ત્રીજા રાઉન્ડમાં પાછો હાઈ ગયો, એટલે કે આ તો છે ને ધીમે દબાતા અવાજે, ગભરાતા અવાજે એ કે ના, આ તો કાંઈ નહીં, ત્યાં છે ને ચાંદીનો એક ઘરેણું હતું, એટલે મને એમ થયું કે તારું મન છે આ ઘરેણું જોઈ અને લોભાય, એટલે મેં એના પર ધૂળ ઢાંકી, કારણ કે ભગવાન Swaminarayanની આજ્ઞાનો લોપ થાય. કારણ કે બહેનોને ઘરેણા બહુ પ્રિય. શોરૂમની બાજુમાંથી પસાર થાય અને જોએ શોરૂમ, તનિષ્ક શોરૂમ હોય કે એક્સ વાય ઝેડ, અને ઘડી ઘડી એ જોએ, એની એડવર્ટાઇઝ જોએ, અને પછી ધીમે રહીને પતિદેવને પૂછે કેમ ચાલે છે ધંધો, શું આવક છે? ખેતીનું કરતા હોય તો ખેતી, પગાર તો ફિક્સ હોય, ધંધો હોય તો ધંધામાં અપડાઉન્સ આવે, શેર બજારનું હોય તો એમાં અપડાઉન્સ આવે. એટલે પૂછે છે કેમ, કેવું છે? સારું છે. સારું છે એમ નહીં, આવક કેવી છે એ કયો, પોઈન્ટ ઉપર વાત કરે. એટલે કે કેમ? ના બસ આ તો ખાલી પૂછું છું. સારું છે, ઠીક છે, બહુ કહેવાય નહીં, જેવું છે એવું કહેવાય નહીં, નહીં તો લાંબુ લિસ્ટ હોય પરચેસિંગનું, મોલમાં જવાનું. એટલે ઓલા પતિદેવને બિઝનેસનું આયોજન હોય, અમને ખરીદીનું આયોજન હોય. એટલે એમણે કીધું કે ના વાંધો નથી, સારું છે. તો કે સારું હોય તો આપણે ઓર્નામેન્ટ્સ લેવું છે. હવે એકવાર પોતે છે બધી માહિતી આપી દીધી, પછી એણે કીધું કે ભાઈ આના માટે એને પૂછતા હતા કે મારે ઓર્નામેન્ટ્સ લેવું છે, કારણ કે રોજ હું જાઉં છું બજારમાં ને શોરૂમ જોઉં છું ને એમાં લટકતા હોય બધા એ ઓર્નામેન્ટ્સ, અલગ અલગ નવી નવી ડિઝાઇન રોજ આવે. એટલે બહેનોને છે ને સાહજિક ઓર્નામેન્ટ્સ ગોલ્ડ કે સિલ્વર કે ડાયમંડ એ વધારે પ્રિય હોય. એટલે આ સગ્રામ ભક્તરાજ કહે છે કે તારું મન જો લોભાય તો ભગવાન Swaminarayanની આજ્ઞા લોપાય, એટલે મેં એના પર ધૂળ ચડાવી. અને એ વાંકાવળીને નહીં, પગથી યુક્તિથી, પણ તો એ નોન નોટિસ તો થઈ ગયું. પછી હવે જો એ એમના ધર્મપત્ની જવાબ આપે છે, સાંભળો, એ કે તમે આ શું કર્યું? પારકી વસ્તુને હું ધૂળ સમાન જાણું છું, ધૂળ ઉપર તમે ધૂળ ઉપર લગાડી. આ સમાજ, આ ભગવાન Swaminarayanના વખતનો પ્રસંગ મેં તમને કીધો.